ને તમે જોઈ રહ્યા છો માંગરોળમાં અંદર બોટું, સાજી બધી બોટું છે, લાખો કરોડો બોટું જોવું. એટલે અમારી બોટ ચડી રહી છે ઉપર, તમે જોઈ રહ્યા છો. તો તો મિત્રો અત્યારે ફાઇનલી અમે અમારી બોટની નીચે બેઠી ગયા છે, તો જઈ રહ્યા છે અમારી બોટ. તો મિત્રો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ માંગરોળ. તો ફાઇનલી હવે સવારમાં બધા ઉઠી ગયા છે ને નારાયણભાઈએ પોતાએ બનાવ્યા
આરસીબી બચ્ચો જીતે.
છે, ટોપીઓ ભરીને પોતાએ બનાવ્યા છે. તો આગળ પોતાએનો નાસ્તો કરવાનો છે. નારાયણભાઈ પાછળ વાટકા ધોવા ગયા છે, શા ને પોતાએ ખાવાના છે. આગળ માંગરોળ હવે આવી ગયું છે, થોડુંક સેટું છે, ઝાખું ઝાખું દેખાય છે. આજે સવારમાં ઝાકળ જેવું છે ને એટલે દેખાતું નથી. તો ફટાફટ નાસ્તો કરી લઈએ પહેલાં.
હા ભાઈ, છોડ દે. સીન મૂકી આવી અને આ રહી ગઈ.
હા ભાઈ ચા પીતા નથી એ ભાઈ કોરા કોરા પોતાએ ખાઈ જાઉં. હવે ભાઈને ગળે કેમ ઉતરતો એ તો ખબર નહીં, એ કોરા કોરા જ પોતાએ ખાય. થોડુંક ચા પીતા જાય તો સારા લાગે, એ ચા નથી પીતા તો એ ડાયરેક્ટ એમને એમ જો. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે બારામાં પૂગી ગયા માંગરોળનું. તો આ એનો દરવાજો અને બારું કહેવામાં આવે. જો અહીંથી સ્ટાર્ટઅપ થાય તો આ નવી જટી બનાવેલી છે. આ જટી છે પણ આને ગોદી કહેવામાં આવે એમ.
બધી.
તો સિમેન્ટના ઓલા બનાવેલા છે. આમ બધી બોટું છે જો ઘણી બધી. ઊંચી કેટલી બોટું ચડાવી દીધી જો, દેખાય આખા થપ્પા લાગી ગયા છે બોટના. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે આ અમારી વાલ ધોઈ નાખી, આ લંગરની વાલ હતી. તો અત્યારે હું ઉપર ચડી જતો ધોઈને અહીંયા હુકાવી દીધી. હું અહીંયા ઉપર હુકાવા ચડ્યો હતો. એટલે તમે જોઈ રહ્યા છો માંગરોળમાં અંદર બોટું, સાજી બધી બોટું છે, લાખો કરોડો બોટું જોવું. ફરતી બાજુ બોટો ઉપર અડધે બોટું ઉપર ચડાવી દીધી. ઓલું જંગલ છે ને શરૂ, એની બાજુમાં બધી હુકાવી દીધી. ને સવારની વાત છે, આ બરડા સીધા થતા નથી. અમારા શેઠિયા હવે અમારો વારો કાઢી નાખ્યો. હવે માનામ ખવડાવી દીધા બે દિવસની અંદર. તમે જોઈ રહ્યા છો અમારા સાહુલભાઈ બધા શેડો હકલે છે ને આ બધી રસ્તે અંદર મશીન રૂમની બધું ધોઈ નાખ્યું. અમારી ઝૂંપડીને બધી અમારી હવેલી પર પાડી નાખી. હવે જો ઓલું અમારે બિસ્તરનું ને છે બધું ને આમ તાલપત્રી આડી કરીને આજ સુધી હોવું પડીએ. કાલ કે પરમ દિવસ ઘરે જવાનો વારો આવીએ ત્યાં સુધી કંઈ વારો નહીં આવે. જો બધા ફરતા ફરતા કામ કરે, તમને કોઈ બેઠું એવું લાગતું નથી. જો બધા કાંક વિપેર છેડાય ને કાંક આ વટાડે ને ઓલું વટાડે ને પૂછલું.
ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે સવારના બધા ઉઠી ગયા ને અમારી ઝૂંપડી બધી વીખીને તોડીને ફાડીને બધું ફેંકી દીધું. અત્યારે સવારના સાડા સાત વાગી ગયા છે, સાડા સાત નહીં સાત જ વાગ્યા છે. તો નારાયણભાઈ રોટલીને બધું બનાવી નાખ્યું, શાક ગરમ કરે છે, એટલે નાસ્તો બની જાય. ને આ મેં તાલપત્રી બાંધી દીધી છે ખાલી એક નાઇટ એક નાઇટ સુવા માટે, ઝાકળ માથે પડે ને એટલે. ઝૂંપડી અહીંથી કાઢવી પડે નડે એટલે. તો ઝૂંપડીને બધું કાઢી નાખ્યું. હજી ત્યાં કેબિન ધોવાની બાકી છે, હજી આમ આખી બોટ ધોવાની આમ માથે બાકી છે. ઓઇલ ને બોયલ બધું ઢોરાણું હોય, પછી વાયરમાં ઓઇલ કરવાનું છે. વ્યવસ્થા થોડું ઘણું કામ બધું બાકી છે. આજના દીમાં કામ પતી જાય, કાલે કદાચ ઘરે જવાનો મોકો મળે તો મળી જાય. વિડીયોના બે પાર્ટ બનાવવા પડીએ, કેમ કે વિડીયો બહુ મોટો થઈ જાય. ત્રણ ચાર દિવસથી શૂટિંગ કરું છું.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે વાયર ભરી રહ્યા છે. વાયરને ઓઇલવાળા કરી દીધા. એનું કારણ છે આખો દિવસ કંઈ વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં, કેમ કે આ વીસમાં આખો કલર કર્યો. તમે જો થોડો થોડોક તાજો જ હજી હુકાણો પણ નથી. એક બાજુનો વાયર ભરી લીધો, એમાં ઝળકો વીટરી લીધો એટલે ઓઇલ નીચે ન આવે. બધા કાળા કાળા ધાબા પડી જાય છે. કાળું ઓઇલ મારી દીધું. આ બોટના મશીનમાં કાઢીએ ને એવડું. ને અમારા નારાયણભાઈ ને અમારા પાસે ભાઈ અહીંથી વાયરું કાઢીશ ને અમારા સાહુલભાઈ ને મનોજભાઈ તગારામાં ઓલું તગારામાં હું ઓઇલનું પૂછડું રાખ્યું તો ઓઇલના પૂછડામાં ડાયરેક્ટ સીધો ગાભો આમ રાખી ને આમ ભરે જ આમાં. અમારા જયેશભાઈ દાંડલો પકડીને ઊભા છે. આ નવે નવો કલર મેરો એમાં ઓઇલ ઢોરાઈ ગયો. આ કેબિન ધોઈ નાખી આખી કમ્પ્લેટ. સાહુલભાઈનો બિસ્તર અહીંયા ટીંગ્યા છે ને હવે આગળથી ધોઈને આવવાની છે. કોહ ધોવાનો બાકી છે ને આગલું બધું ધોવાનું બાકી છે. અમારા નારાયણભાઈનું શાક છે આ પેટીમાં, જે આ પેટી ધોવાની છે. એટલે આજે બધું કમ્પ્લીટ થઈ જાય તો કાલે ઉપર બોટ ચડાવવાની થાય, બીજું કંઈ આમાં છે નહીં. તો મિત્રો અત્યારે ફાઇનલી નાહી ધોઈને ક્યાર થઈ ગયા છે, તો આમ રખડવા જઈ રહ્યા છે. તો આ બધી બોટું છે. તમે પાસાભાઈને જયેશભાઈને રખડવા જાય, પાઉંભાજી પાઉંભાજી ખાયું આગળ. તો બોટ કેવી રીતના ચડાવે તમે જોવો. આગળ જો આ બોટ ચડાવે અહીંયા એક નંબર.
જો આગળ ઉપાડ લે, હવે ઉપાડ લીધો. તો મિત્રો આ બોટ ચડાવી દીધી જો ટ્રોલીમાં. આમાં જો કાદી જામી જાય, તમે જોઈ રહ્યા છો, જો આવી રીતના કાદી જામી જાય એને સાફ કરવાની. ના ઓલો બોટનો પંખો છે, પંખો ફરે એટલે બોટ ભાગે છૂટે જોત.
આ નવું ફાઈબર તારવાનું છે.
તો આ છે નવી બોટ, જો આને પાણીમાં ઉતારવાની છે, કમ્પ્લીટ બની ગઈ. ટીકડી પેક છે, જો છે કંઈ કંઈ ઘટે, કરોડો રૂપિયાની, સાઠ સિત્તેર લાખ રૂપિયાની બોટોને થપ્પા ને થપ્પા બધી ઊંચી ચડાવી દીધી છે. કેમ કે હવે સિઝન પૂરી થઈ ગઈ. હસતા અહીં ઝટીનું કામકાજ ચાલુ છે. આ પાંડા પાંડાને બધું છે સેટમાં કરે છે જેસીબી વાળો.
ભગત આપણી સાઈડ કાપે એમ.
તો મિત્રો અત્યારે બોટું બધી ઉપર ચડાવી દીધી, એની નીચેલી રસ્તા રાખ્યા છે રિક્ષાને બધું જવાના. જો કેટલી ઊંચી આવે, આપણે પાણીમાં નાની લાગે પણ આમ કેટલી ઊંચી આવે, જો ખટારાથી પણ મોટી આવે બોલો. ને આ છે માંગરોળનો દરિયો. This is Mangrol કા દરિયા, એ છે માંગરોળ. આમ જોતો ખરી બોટોના થપ્પા ને થપ્પા છે. તો મિત્રો અત્યારે તમને આ નાના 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 હોડકા બતાવું તો આ છે પિલાણા, અને પિલાણા કહેવામાં આવે, નાની નાની હોડી આવે, બોટ કરતાં નાનું આવે આ. જો એમાં પેન્ટિંગ ને બેન્ટિંગ ને કેવું કરે એક નંબર. જો હર હર મહાદેવ ને સુરજ દાદા ને કંઈ ઘટે નહીં. આ બધી નાના નાના બધા ટોંડિયા અહીંયા માથે ચડાવી દીધા રોડની કાંઠે, વેસમાં રસ્તો છે ને બે બાજુ ચડાવી દીધા. જો આકો રહી છે ને આકો રહી છે, વેસમાં રસ્તો છે ને આ બધી બોટું. તો મિત્રો અત્યારે અમે ભજીયા ખાવા આવી ગયા. સવારની ભૂખ લાગી હતી, આવો બપોરે સાડા મોટું થોડુંક ખાધું હતું ને સવારમાં ગળ ને બે રોટલી ખાધી હતી. તો ભજીયા અમારા આવી ગયા કમ્પ્લીટ ગરમ ગરમ. તો અમારા કમાન્ડર બધા ભજીયા ખાવા બેઠી ગયા છે. ભજીયાની દુકાન છે, રેકડી છે, નાની એવી રેકડી છે, એ રેકડી બધી ભજીયા.
બાઈકથી લઈ લેજે ભાઈ.
તો ભજીયા આવી ગયા તો ફટાફટ ભજીયા ખાઈ લઈએ થોડાક ગરમ ગરમ ચટણીને. જો એક નંબર. મારા પાસા ભાઈને મિરચામાં પૂરા થઈ ગયા, મિરચા મંગાવવા પડીએ. તો મિત્રો અત્યારે સવારના દસ વાગી ગયા છે ને અમારી ટ્રોલી આવી ગઈ છે. તો આગળ બોટ ઊંચી ચડાવવાની છે. તો આ છે ક્રીન, ક્રીનમાંથી આગળ બોટ ઊંચી કરીએ. જબરદસ્ત મોટી આવે ભાઈ ક્રીન.
હલો, હું જામ છે હવે.
આ ક્રીનનું ટાયર છે, શેનવાળી તાકાતવાળી
ટાયર નથી લા, સીન છે ને.
શેન શેન. તો મિત્રો અત્યારે અમે કંપો પહેરાવી દીધો, તો ઉપાડવાની ક્યારીમાં છે, ધીમે ધીમે ઉપાડે.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમારી બોટ ચડી રહી છે ઉપર, તમે જોઈ રહ્યા છો તો કેવી રીતના ચડાવે અમારા નારાયણભાઈ. અરે નારાયણભાઈ, આ રોટલા ઘડવાના તવીતા લઈને રખડે છે, બોલો.
હા તો ઉતારે
<laughs> તો મિત્રો અત્યારે ફાઇનલી અમારી બોટ આડી સેટિંગમાં મૂકી દેવાની છે. આ ટ્રોલી છે ને, ટ્રોલી આડી નીચે મૂકી દેવાની, હવે સીધા ફાટા મારા મારવા માંડવાના. તો અત્યારે હું બોટની નીચે છે એક્ઝેક્ટ, આ પેડી હોય તો મને પાડી દે. તો અમારે બોટનો પંખો છે એમાં થોડોક ઓલો હલવાઈ ગયો. તો મિત્રો અમારા સાહુલભાઈ વિપેર છે, સાહુલભાઈ ને મનોજભાઈ જરા વિપેર દેખાય, નવી બધા એ નીચે છે. નારાયણભાઈ તવીથા લઈને રખડે છે, એને કઈ હેળ ઉછતી નથી. તમે નીચે હસતા આ બધું સાફ કરવાનું છે, ધોવાનું બાકી છે, ત્યાં કાદીને વાદીને છે ને એ બધું. તો મિત્રો આમાં એટલે નીચે ફાટા મારી દે ને એટલે સપોર્ટ ફૂલ મરી જાય ને આ શેનને જરાક સપોર્ટ મળી જાય. હા, શેનનો સપોર્ટ મળી જાય ને ફાટા મારી દે હથોડી લઈને. હા જરી અશ્વિનભાઈ હથોડી
તોડી માંગે ઓલી પા
અહીંયા અહીંયા આ સાલુમાં કાદી પાડવાની છે. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે અમારી બોટની નીચે બેઠી ગયા છે, તો જઈ રહ્યા છે અમારી બોટ લઈને. જો અમારા અશ્વિનભાઈ ને અમારા જયેશભાઈ કેમ બાકી મજાના બેઠા છે, કંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી પૈસા તો ખૂબ છે. મજાના ટીડી ટીડી કરતા કરતા જાય જો.
ખાલી પૂછો મારો.
ને આને આને છે ને હવે આને સાફ કરવાની છે.
ઘસવાની છે આને, આ બધી ઘસવાનું છે.
જો આ હેવાળ છે ને, આ કાદી છે ને, એ કાદીને બધી આમ આમ આમ
હા અશ્વિન્યા ઘડીક મહેનત કરવા લાગી ભાઈ. હવે તારે શું કામ છે અશ્વિન્યા? અશ્વિન્યા પચાસ રૂપિયા આપા અશ્વિન્યા.
કુસે કુસે ઘઈ નાખીને પછી સીધા ઘેર. બપોર પછીના ઘરે ભાગી જાઉં. અત્યારે બપોર થઈ ગયા, અગિયારક વાગી ગયા, તો થોડોક સમય થાય ધોવામાં, પછી સીધા ઘરે ભાગી જાઉં.
પણ અહીંયા આગળ સગન આને કે કેને આગળ ચાલુ કરી દીધું.
તો મિત્રો અત્યારે અમે નીરજભાઈ ને અમારા ટંડેલ ગાડી લઈને જાય.
આ કે મારે ઘેર જવું છે કે ઘસવા લાગી, અમે ઘસવા લાગુ.
જો અમારે ટંડેલને ગાડીમાં બેઠવાનું ને અમારે ટોલીમાં બેઠવાનું, બોલો. <laughs> તો મિત્રો અત્યારે અહીંયા બોટુના થપ્પા ને થપ્પા છે. લાઈનમાં બધીને વારા પરથી વારો લાઈનમાં મૂકે, જેમ વારા પરથી વારો મૂકે એમ વારા પરથી વારો. જો તો કેટલી બોટ છે, આમ અંદર આમ નજર પૂગતી નથી એટલી બોટું છે. માંગરોળમાં બોટું લગભગ લાખો કરોડો બોટું છે. શેઠિયા પણ એટલા છે ને માંગરોળમાં માંગરોળમાં રૂપિયા પણ એટલા જ છે. બધા માંગરોળમાં શેઠિયા છે. એ લોકો ભાઈ બહુ પૈસા છે માંગરોળમાં. એમ કે એટલી બધી શેઠિયા ભાઈ એટલી બોટું છે, પાંચ પાંચ સાત આઠ દસ દસ આઠ આઠ દસ દસ વી વી બેસી બેસી ત્રી ત્રી ઓહો બોટના માલિક છે બાપા. તો મિત્રો ફાઇનલી કાદી પાડવાનું ચાલુ કરી દીધું નારાયણભાઈના કવિતા. હવે જો આવી રીતના કાદી પાડવાની, ફટાફટ ધોઈ નાખીએ ને એટલે પત્યાનું કામ. તો જયેશભાઈ ઓલા પર ધોયે.
પેલા નીચે જઈ વાવડાનો ઉડી જાય.
તો મિત્રો થોડીક વારમાં ગાય કા સોડા પણ આવી ગઈ, તો સોડા પી લે પેલા ફટાફટ, થોડોક દિમાગ ઠંડો થઈ જાય ને તડકે વેરા.
અમાર નાનીભાઈ બધાને ગ્લાસ પકડાવે
હા ગલાસ પકડો.
કે પીવી તો ગ્લાસ પકડો.
હા લવ ને ટાઢી પડી જાય.
અને જઈ જાવ ને એ ચાલી લે.
તો આ દાવતની સોડા પાઈ દીધી, આજ થમ્સઅપ નથી આવી, આજ બીજી સોડા આવી ગઈ, દાવત જીરા જીરા.
ગમે.
તો મિત્રો અત્યારે ફાઇનલી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, જમવાનું જમી લીધું ને થોડુંક કામ બાકી હતું. આ જે વીજ હતી એમાં તાલપત્રી બાંધીને ઢાંકી દીધી, પાણીના ટાંકા ખાલી કરવાના હતા, ખાલી કરીને ઊંધા વાળી દીધા. ને એક પાણીનો ટાંકો છે એને આગળ ખાલી કરીને ઊંધો વાળવાનો છે. થોડુંક પાણી છે આમાં ફિલ્ટરનું.
ઓલો આવી ગયો.
હવે આ પાણીનો ટાંકો છે એને આગળ ઊંધો વાળી દઈએ. બધી ઠેલા બેલા બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે આગળ રિક્ષા આવે, રિક્ષામાં અમારો સામાન ભરી ને શૂટ થવાની થાય. હવે અહીંયા રહેવાનું થતું નથી, કેમ કે હવે બહુ સહન કર્યું, હવે તડક્યાના મરી ગયા. આ જો રિક્ષા આવી ગઈ અમારા અશ્વિનભાઈની. અમારે હવે બધો સામાન ભરવાનો છે એટલે ભાઈ નીકળીએ. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે બધા તૈયાર થઈ ગયા. અમારા નારાયણભાઈને બધા બિસ્તરા પોટલા અમારા બધે હેકલી લીધા, ગાદલા ગોદડા. નારાયણભાઈ નવા ધાબળા લીધા હતા, જો ડબલ બેડ સિંગલ બેડના ધાબળા લીધા હતા.
ટોપી અહીંયા
આ બધું ઠેલા બેલા બધું કમ્પ્લીટ થઈ ગયું. બધીને હિસાબ હિસાબ કરી નાખે, બધીના દોઢ દોઢ બે બે લાખ રૂપિયા નીકળ્યા બધી, તો પૈસાને ખિસ્સા ભરી લીધા જ બધા.
કોઈને ખીચા ખાલી નથી.
નારાયણભાઈના નારાયણભાઈ બે લાખ રૂપિયા નીકળ્યા એટલે નારાયણભાઈ ઘેર જઈને ખૂબ વાપરીએ. ગોવાનો પ્લાન કરવાનો છે.
કારણ ભાઈ ના દુનિયાના નીકળ્યા.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે માંગરોળથી નીકળી ગયા, અમારી ટાર્ઝનમાં બેઠીને. જો બધા બેઠી ગયા. ઇકો પુષ્પરાજનો ઇકો છે, એ ઇકોમાં બેઠી ગયા. અમારા નારાયણભાઈ આજ બહુ ખુશ છે.
એ જવાનું હોય તો કોણ ખુશ ન હોય? મારો ભાઈ, તમે બધા મનમાં લાડુ ફોડો, હું આમો ફોડું, એટલો ફેર છે ભાઈ, બરાબર ને?
ઘર જવાની ખુશી, ઘર જવાની ખુશી. હમણાં બે ત્રણ દિવસ, ત્રણ ચાર દિવસથી બેડા ફાડીને કે એટલું કામ કર્યું આ લોકોએ. ઘેર જઈને ખાધા વગરનો હુઈ જવાનો પ્લાન છે. પથારી પણ નહીં કરવી પડે. અમારે સાહુલભાઈ છે, બરાબર. સાહુલભાઈ એક ગોદડી પણ ના મૂકી દીધી. સાહુલભાઈ કે મારેથી સામાન નહીં લેવાય એમ નથી.
ચાલ કાપી દીધા.
તો મિત્રો અત્યારે નારિયેળનો હલવો લેવા આવી ગયા. પાણી બાણી પી લીધો. અમારે નારાયણભાઈને બધા આગળ લઈ લે વીસ વીસ પાંચ પાંચ મણ નારિયેળ પાક. આ નારિયેળનો હલવો દે દો. અહીં માંગરોળમાં છે ને આવ તાજું તડપડતો મળે, એક નંબર નારિયેળનો હલવો માંગરોળમાં બેસ્ટ ફેમસ છે. એક દાણ ખાઈએ ને એટલે પછી ખાવાનું જ મન થાય. એક ઢેફો ખાઈએ તો બે ઢાફા ખાવાનું મન થાય. એટલે અહીંથી અમે લેતા જઈએ, ખાવાની મજા આવે. ઘેર બધા ખાય. આ છે ગુલાબ થાબડી, ગુલાબી કલરની આવે. ફટાફટ લઈ લઈએ થોડુંક સામાન. મિત્રો તો અત્યારે અમારી પાસે પુષ્પા ભાવની ગાડીમાં સીએનજી પૂરાઈ રહ્યા હે ગેસ. તો हमारा साहुल भाई इधर લીલા લીલા છમ ઝાડવા કે નીચે બેઠ ગયે. તો આ ફૂલ છે અહીંયા, આ ફૂલનું નામ મને ભૂલાઈ ગયું. આ કયું છે લા? ગુલમોહર, મોગરી નહીં લા, ગુલમોહર કે આને કયું, આને કઈ ઝાડવું કઈ ભગત?
આને કહેવાય મોગરીનું ઝાડવું. તો આને કહેવાય ફૂલનું ઝાડવું.
I don't. તો મિત્રો અત્યારે અહીં પ્રાંસી આવી ગયા મીઠાઈ લેવા. તો બધા મીઠાઈ લઈએ એટલે આમાં મેં ખેંચલી લઈ લીધી, થોડું મંદિર નીકળ્યા રાખીએ. હજી બધી મીઠાઈ લેવાની બાકી છે. કેડબરી, ચોકલેટ ને વેફર ને બબલા ને બટર ને બિસ્કીટ ને બધું જે લેવું હોય. તો અમારે જયેશભાઈ, તમારે જે લેવું હોય બધું આથે લઈ લેવાનું, પછી હિસાબ કરાવવા ટેબલે વહી જવાનું. તો મેસલે છે. તો મિત્રો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. કાલ રાતે પહોંચી ગયા હતા, પણ કેમેરામાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એટલા માટે શૂટ ન કરી શક્યો. અને આજ બપોરના કેટલા વાગી ગયા? બપોરના ત્રણ વાગી ગયા. વાળ બાળ બધું કાપી નાખ્યું ને એક નવો પંખો લીધો, ગરમી થતી હતી ઓવરાણીને એટલે. <laughs> તો આવડી ચા પીવાનો છે, ફટાફટ ચા બનાવીને ચા પી લઈએ. ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>